Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જેમાં કાવ્ય નંબર 4 ચાલો ચરણ ઉપાડો, જે આપણો નવો અભ્યાસક્રમ છે તે અનુસાર આપણે આજે આ કાવ્યનું સ્વાધ્યાય જોઈશું, જેના કવિ છે સુરેશ દલાલ. તો હવે આપણે વધારે સમય ન લેતા સ્વાધ્યાય તરફ આગળ વધીએ. તો પ્રશ્ન નંબર 1, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન, કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? તેનો જવાબ છે કે આ કાવ્યની તન ધન મનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર, આ પંક્તિ સાંભળવી અમને ગમી, કારણ કે કોઈ પણ ભોગે સહેજ પણ રોકાયા વગર સતત આગળ વધતા રહેવું એવી વાત આ પંક્તિમાં કવિ કહે છે. એટલે આપણને પણ થાક્યા કે રોક્યા વગર સતત પરિશ્રમ કરતા રહેવાની પ્રેરણા મળે છે. બીજો પ્રશ્ન, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? તો એનો જવાબ છે કે જે કામ આપણને કરી રહ્યા હોઈએ તે કામમાં કુશળ હોય તેવી વ્યક્તિને શોધી તેને આપણી જરૂરિયાત સમજાવી અને મદદ માટે વિનંતી કરી તેની મદદ મેળવીશું. ત્રીજો પ્રશ્ન, તમને કયું ગીત ગમે, શા માટે? તો એનો જવાબ છે કે અમને જીવન ઉત્સવ છે ઉજવી લેતું સ્વયંને જાણી લેતું આ ગીત ગમે છે, કારણ કે આ ગીતમાં જીવનને મન ભરીને માણી લેવાની અને સામાન્ય રીતે જીવન જીવવા કરતાં ઉત્સવની જેમ જીવનને ઉજવવાની વાત કરી છે. વળી જગતને જાણવા કરતાં પહેલાં પોતાની જાતને ઓળખવાની સુંદર વાત પણ આ ગીતમાં કરવામાં આવી છે. હવે મિત્રો, આ જે વાતચીતના પ્રશ્નો હોય છે દરેકે દરેક પાઠ કે કાવ્યની અંદર તે આપણી સમજ, બુદ્ધિ, કલ્પના શક્તિ અને અનુભવોના આધારે જવાબ આપવાના હોય છે. તો અહીંયા તમારું ગીત અલગ હોઈ શકે છે. ચોથો પ્રશ્ન, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામો છે? તો સંગીત સાંભળવું, ચિત્રો દોરવા, રંગપૂરણી કરવી, રસોઈ, અભ્યાસ, આ બધા કામો એકલા થઈ શકે. જ્યારે રમતો રમવી, ગરબા રમવા, નાટકો કરવા વગેરે કામો સમૂહમાં થઈ શકે. પાંચમો પ્રશ્ન, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું કરશો? તો એનો જવાબ છે કે અમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે મનમાં સકારાત્મકતા રાખી અને તે ધ્યેય સિદ્ધ કરવા માટે જરૂરી મહેનત કરીશું. છઠ્ઠો પ્રશ્ન, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે, ક્યારે? તેનો જવાબ છે કે હા, મેં ગયા વર્ષે મારી નબળી અંગ્રેજી ભાષાને સારી રીતે શીખી અને બોલી શકું તેવી પ્રતિજ્ઞા લીધી હતી.
પ્રશ્ન 2, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેમની સામે ખરાની નિશાની કરો. તો એમાં આપણી પાસે પહેલો શબ્દ છે વેગ. તો વેગનો અર્થ થાય છે ઝડપ. એમાં આપણે જોઈએ તો કયા કયા, તો બીજો અને ત્રીજો વાક્ય સાચો છે કે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી એટલે કે ઝડપથી દોડતું પ્રાણી છે. બીજું છે કે સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે. બીજું, ભેખ લાગવો એટલે કે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડી દેવું. તો એના માટે છેલ્લો જવાબ સાચો છે કે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રીજું, જય જયકાર એટલે કે જીતની ખુશાલીનો પોકાર. તો એમાં બીજો અને ત્રીજો વાક્ય સાચો છે કે ઓલિમ્પિક્સ ગેમમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારી પ્રદર્શન થતાં ચારે કોર જય જયકાર થઈ ગયો. અને ત્રીજું છે, જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન 3, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. તો એમાં પહેલું છે પળપળ. તો પળપળનો ઉપયોગ યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. બીજું છે ટકટક. બાળકોને વડીલો દ્વારા કરવામાં આવતી ટકટક ગમતી નથી. ત્રીજું છે ટપટપ. તો ટપટપ વરસાદ પડી રહ્યો હતો. ચોથું છમછમ એટલે કે ઝાંઝરનું છમછમ કર્ણપ્રિય લાગે છે. પાંચમું સટસટ. તો રીમા સવારે જાગે એટલે સડસડાટ કામ કરવા લાગે. છઠ્ઠું છે ખટખટ. તો કાલે મોડી રાત્રે કોઈ ખટખટ દરવાજો ખખડાવી રહ્યું હતું. પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેના વાક્ય પૂરા કરો. તો આપણી પાસે ખાલી જગ્યા જેવું છે, તો એમાં પહેલી ખાલી જગ્યા છે સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ, અવિરત, અટક્યા વગર. બીજું, ધ્રુવ તારાનું સ્થાન ખાલી જગ્યા છે, અવિચલ છે. ત્રીજું, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી, અશક્ય નથી. ચોથું, મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? તો મન અશક્ત હોય ત્યારે. પાંચમું, ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. તો અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. પ્રશ્ન 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. તમારી સામે જ એક આખી પંક્તિ જેવું ગોઠવાયેલું છે, જેમાં અડધી અડધી ખાલી જગ્યા આપણે મૂકી છે. જ્યાં તમને બોલ્ડ અને અંડરલાઇનવાળા શબ્દો દેખાય છે તે તમારા જવાબ છે. તો તમારે ધ્યાનથી આને જોઈ લેવું.
પ્રશ્ન 6, ઉદાહરણ મુજબના વાક્ય બનાવો. તો ઉદાહરણ છે કે ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ. તો એમાં આપણે છે કે ચાલો શાળાએ જઈએ, ચાલો ઘરકામ કરી લઈએ, ચાલો સિનેમા જોવા જઈએ, ચાલો ફરવા જઈએ, ચાલો સૂઈ જઈએ. આવા અલગ અલગ પ્રકારના વાક્ય તમે પણ બનાવી શકો છો. પ્રશ્ન 7, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરો. તો આપણી પાસે એક વાક્ય આપ્યું છે, તેમાં આમાંથી જે આપણને સુટેબલ લાગતું હોય તે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખવાનું છે. તો પહેલું છે શ્વાસ ભરીને દોડવા લાગો. તો એના માટે જવાબ છે કે ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. બીજું છે ધ્યાન આપીને વાંચવા લાગો. તો ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. ત્રીજું, સામેના મકાનમાં આગ લાગી. તો એના માટે છે કે દોડો, સામેના મકાનમાં આગ લાગી. ચોથું છે ડુંગર કેટલો દૂર છે? તો જુઓ ડુંગર કેટલો દૂર છે. પાંચમું, કહો તો હું ક્યારે આવું? અને છઠ્ઠું, બોલો આના કેટલા પૈસા આવે? તો આવી રીતે તમે કહી શકો છો કે કહો હું ક્યારે આવું અને બોલો આના કેટલા પૈસા આવે. હવે પ્રશ્ન 8 છે, કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો તમારી સ્ક્રીન પર એક કાવ્ય તમને દેખાય છે, પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવ્યો જા, અંતરને અજવાળી વીરા પંથ તારો કાપીએ જા. તો એમાંથી આપણને પ્રશ્ન છે પહેલો કે રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે છે? તો એનો જવાબ છે કે રસ્તામાં કાંટા, કંકર, ધોમ ધકતી રેતી જેવા સંકટ આવી શકે છે. બીજો પ્રશ્ન, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો એનો જવાબ છે કે સંકટની પરિસ્થિતિમાં ધીરજ રાખીને હિંમતથી સ્વાર્થી બન્યા વગર આગળ વધતા રહેવું જોઈએ. ત્રીજો પ્રશ્ન, મુશ્કેલ માર્ગને કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો એનો જવાબ છે કે મુશ્કેલ માર્ગ કાપનારે હિંમત ખોયા વગર, સ્વાર્થ સામે જોયા વગર શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવો જોઈએ. ચોથો પ્રશ્ન, પંથ તારો કાપ્યો જા દ્વારા શો સંદેશ આપ્યો છે? તો એનો જવાબ છે કે પંથ તારો કાપ્યો જા દ્વારા જીવનમાં આવતી દરેક મુસીબતોનો હિંમત, શાંતિ અને ધીરજ સાથે સામનો કરવો જોઈએ અને શિસ્ત જાળવી રાખી સ્વાર્થી બન્યા વગર દરેક પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ એવો સંદેશ આપ્યો છે. 5 અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. તો આપણી પાસે 5ની જગ્યાએ 10 છે શબ્દો એવા. રચનાત્મક, તમે જુઓ જોડાક્ષર કહ્યું છે એટલે ત અડધો અને મ એને આપણે જોડાક્ષર કહી શકીએ છીએ. તો રચનાત્મક, વર્ણનાત્મક, ભાવાત્મક, ભાવનાત્મક, સ્વાધ્યાય, ક્રિયાત્મક, શુભલક્ષ્મી, ઉપમન્યુ, ધનલક્ષ્મી અને અધ્યાહાર.
હવે આ જ શબ્દોને આપણે વાક્યમાં ફેરવવાનું છે. તો પ્રશ્ન નંબર 10, ઉપરની યાદીમાંથી કોઈ પણ 5 શબ્દોનો ઉપયોગ કરી 5 વાક્ય બનાવો. તો એમાં પહેલું શબ્દ છે રચનાત્મક. તો કવિતા લખવી તે રચનાત્મક કાર્ય છે. બીજું છે ભાવનાત્મક. તો દીકરી સાસરે જાય તે દરેક માતા પિતા માટે ભાવનાત્મક ક્ષણ હોય છે. ત્રીજું વર્ણનાત્મક. તો તે વસંત ઋતુ પર વર્ણનાત્મક નિબંધ લખ્યો. ચોથું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં જવું તે એક સારી બાબત છે યા સારી આદત છે. અને પાંચમું શુભ લક્ષ્મી. તો શુભ લક્ષ્મી એ લક્ષ્મીનો જ એક પ્રકાર છે. પ્રશ્ન 11, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. તો શાળામાં જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. તો ક્યારે, કેમ અને કેવા. તો કેમ અહીંયા કોઈ કારણ આપવામાં નથી આવ્યું એટલે કેમ નહીં આવે. કેવા તો એના અંદર કંઈક પૂછાયું નથી કે કેવો પ્રવાસ છે, એટલે ક્યારે જ આવશે, કેમ કે મહિનો આપ્યો છે. તો એનો જવાબ એવો બનશે કે શાળામાં ક્યારે પ્રવાસે જઈશું? તો જાન્યુઆરી મહિને. બીજું, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. તો અહીંયા કોણે, ક્યાં અને શું? તો શું ભેટ આપી એ તો બતાવ્યું જ નથી, ક્યાં આપી એ નથી બતાવ્યું, બટ કોણે આપી તે બતાવ્યું છે. તો મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રીજું, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. તો એનો જવાબ બનશે કે અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે. ચોથું, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. તો એનો જવાબ બનશે કે પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? અને પાંચમું, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. તો એનો જવાબ બને છે કે ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? પ્રશ્ન 12, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. તો એનો જવાબ છે કે રૂક જાના નહીં તું કહી હાર કે, કાંટો પે ચલ કે મિલેંગે સાએ બહાર કે. તો એનો જવાબ આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો આ પંક્તિઓનો ભાવાર્થ એ છે કે ક્યારે પણ કોઈ પણ કાર્યને જીવનની મુસીબતોથી હાર માનીને છોડી દેવું જોઈએ નહીં, કારણ કે કાંટાળા માર્ગ પર ચાલીને જ જીવનની વસંત પ્રાપ્ત થાય છે, એટલે કે સખત મહેનત કરીને જ સફળતા પ્રાપ્ત થાય છે. બીજું, એક રાસ્તે હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. આ બંને જ એક હિન્દી ભાષાની મૂવીના ગીતો છે જેને અમે અહીંયા પંક્તિ રૂપે લીધા છે, જે મોટિવેશનલ છે આપણા માટે. તો એનો જવાબ એવો બને છે કે અહીં જીવનને એક માર્ગ સાથે સરખાવ્યો છે. જીવનના માર્ગ પર સતત ચાલતા રહેવાનું છે. જો કોઈ એક સ્થળે થોડી સફળતા મળી જાય અને તમે જો ત્યાં જ રોકાઈ ગયા તો પછી આગળ તમે વધુ કંઈ પ્રાપ્ત નહીં કરી શકો.
પ્રશ્ન 13, આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, કવિ કેવી રીતે ચાલવાનું કહે છે અને કેમ? તો એનો જવાબ છે કે કવિ બધા ભેદ ભૂલાવીને, એક થઈને, નેક થઈને, વાયુનો વેગ લઈને, રંગ રાગને છોડી એટલે કે નાત જાતના ભેદભાવ ભૂલીને, ભેખ લઈને એટલે કે બધી જ પ્રકારની તૈયારી કરીને, હિમાલય જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે. ટેક એટલે કે પ્રતિજ્ઞા લેવાનું અને તે લઈને ચાલવાનું કહે છે. કારણ કે કવિ કહે છે કે તન, મન અને ધનથી જવું એટલે કે ચાલવું એ જ નિર્ધાર હોવો જોઈએ. આ જ રીતે રાષ્ટ્ર સેવા થઈ શકે. જો ઊભા રહ્યા તો મોત આવી જશે અને આ રીતે ચાલીશું તો જ જીવનનો જય જયકાર થશે, એટલે કે આપણા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. બીજો પ્રશ્ન, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? તો એનો જવાબ છે કે માત્ર ઊભા રહેવાથી અને કશું જ ન કરવાથી મૃત્યુ આવી શકે છે, પરંતુ જો આગળ વધતા રહીશું તો જીવનમાં સફળતા મળશે અને જીવનનો જય જયકાર થશે. ત્રીજો પ્રશ્ન, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? તેનો જવાબ છે કે આ કાવ્ય દ્વારા સંદેશ મળે છે કે પરસ્પર એકતા રાખીને સતત પ્રયત્નો કરતા રહેવું જોઈએ તો જ સફળતા પ્રાપ્ત થશે. બધા ભેદભાવ, રંગ રાગ ભૂલીને સફળતા અને રાષ્ટ્રના સેવાના માર્ગ પર બસ ચાલતા જ રહેવું જોઈએ. આપણે હિમાલયની જેમ મજબૂત અને અડગ બનવું જોઈએ. નિષ્ફળતા કે મુશ્કેલીઓથી ડરીને કે હારીને જો ઊભા રહી ગયા અને પ્રયત્ન કરવાનું છોડી દીધું તો મોત પણ આવી શકે છે, પરંતુ વિપરીત સંજોગોમાં પણ જો ચાલવાનું હોય એટલે કે પ્રયત્નો કરવાનું ચાલુ રાખ્યું તો જીવનનો જય જયકાર થવાનું નિશ્ચિત છે, એટલે કે સફળતા મળવાની ખાતરી છે. તો મિત્રો, અહીંયા સરસ મજાના પાઠનું, કાવ્યનું એક સરસ મજાનો સ્વાધ્યાય પૂર્ણ થાય છે. મને આશા છે કે તમને આ સ્વાધ્યાય સમજાયું હશે. હવે આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આભાર.